ધરોઈમાંથી પાણી છોડાતા સાબરમતી નદી અત્યારે બંને કાંઠે વહી રહી છે. અમદાવાદના બાકરોલમાં હજુ જો કે 19 લોકો ફસાયેલા છે. નદીમાં જળસ્તર વધતા 30થી વધુ લોકો ફસાયા હતા. બચાવવા માટે રેસ્ક્યૂ ઓપરેશન હાથ ધરાયું હતું. વાસણા બેરેજમાંથી પાણી છોડાતા શ્રમિકો ફસાયા હતા. ફાયર બ્રિગેડની 5 ગાડીઓ અને 3 બોટ ઘટના સ્થળ પર પહોંચી હતી. નદી પર ઓવરબ્રિજની કામગીરી આ તમામ લોકો કરતા હતા. વરસાદ અને ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે રેસ્ક્યૂ ઓપરેશન હાથ ધરાયું. બાકરોલમાં મોટા ભાગના લોકોનું રેસ્ક્યુ કરાયું છે. બાવળને કારણે રેસ્ક્યુમાં સમસ્યા આવી રહી હોવાનું ફાયર અધિકારી જણાવી રહ્યા છે. તો 30થી વધારે લોકો ફસાયા હતા. અનેક લોકોનું અત્યાર સુધી રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જો કે હજુ પણ 19 જેટલા લોકો ફસાયેલા છે, જેમનું રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. નદીમાં ફસાયેલા લોકોને તાત્કાલિક જ બચાવવા માટે થઈને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું હતું. વિગતો સાથે સંવાદદાતા રીમા દોશી જોડાઈ ગયા છે. રીમા, 30થી વધુ લોકો ફસાયા હતા, રેસ્ક્યુ ઓપરેશન ચાલુ છે, હજુ 19 જેટલા લોકો ફસાયેલા છે અત્યારે.
ચોક્કસથી જિજ્ઞાસા, ખાસ તો વાત કરીએ તો આ તમામે તમામ મજૂરો હતા કે જ્યાં રેલવે લાઇનના પુલનું બાંધકામનું કામ ચાલી રહ્યું હતું, તેના બ્રિજના ઉપરના ભાગ ઉપર આ લોકો કામ કરતા હતા અને તે દરમિયાન પાણીનો પ્રવાહ અચાનક જ વધી જતા તે લોકો ત્યાંથી ખસી નથી શક્યા અને હાલમાં ફાયર વિભાગની ટીમ દ્વારા ત્યાં રેસ્ક્યુ ઓપરેશન છે તે ચાલી રહ્યું છે. ફાયર વિભાગની 3 અલગ અલગ ટીમો છે તે કામ કરી રહી છે. અત્યાર સુધીમાં 80%નું રેસ્ક્યુ છે તે પૂર્ણ થઈ ચૂક્યું છે. હજુ પણ 5 થી 6 મજૂરો છે તે ત્યાં ફસાયેલા હોવાની વાત છે તે મળી રહી છે. સાથે જ જો વાત કરીએ તો સૌથી મોટું ચેલેન્જ ફાયર વિભાગ માટે એ જ હતું કે રસ્તામાં ખૂબ જ બાવળિયા ઉગી ગયેલા હતા, એટલા માટે બોટ લઈને ત્યાં સુધી પહોંચવું ખૂબ અઘરું હતું. પરંતુ તેમ છતાં પણ અમદાવાદની થલતેજ અને પ્રહલાદનગરની ફાયર વિભાગની ટીમ દ્વારા ખાસ બોટોની મદદથી આ રેસ્ક્યુ ઓપરેશન છે જે હાથ ધરાયું છે અને તમામ જે ફસાયેલા મજૂરો હતા તે તમામને બહાર કાઢવાની પ્રક્રિયા હાલ ચાલી રહી છે. હજુ પણ 5 થી 6 જેટલા મજૂરો છે જે પિલર ઉપર છે, ત્યાંથી તેમને કાઢવાની હાલ પ્રક્રિયા છે તે ચાલુ રહી છે અને હજુ પણ અંદાજે આગામી અડધોથી પોણો કલાક સુધી આ રેસ્ક્યુ ઓપરેશન ચાલશે તે પ્રકારની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. અને તેની સાથે જો વાત કરીએ તો આ તમામે તમામ લોકોને બહાર માટે પણ 30 જેટલી ફાયરના જે જવાનો છે તે ત્યાં સતત કામગીરી કરી રહ્યા છે. સામે જે પુલનું કામ ચાલી રહ્યું છે તે પુલનો જે પિલરનો પોર્શન છે ત્યાં આ લોકો છે તે પહોંચી ગયા હતા અને હવે ફાયરની ટીમ દ્વારા તેમની બચાવ કામગીરી છે તે હાથ ધરાઈ છે.
જી રીમા, આભાર જાણકારી માટે. તો હાલ રેસ્ક્યુની કામગીરી ચાલી રહી છે. 5 લોકો હવે ફસાયેલા છે, એમને બચાવવામાં આવી રહ્યા છે, પરંતુ ક્યાંક આ રેસ્ક્યુ ઓપરેશનમાં બાવળને કારણે થોડીક સમસ્યા આવી રહી હોવાનું પણ ફાયરના અધિકારીએ જણાવ્યું હતું. મોટાભાગના લોકોનું અત્યાર સુધી રેસ્ક્યુ કરી દેવામાં આવ્યું છે. અચાનક જ પાણીનો પ્રવાહ વધતા આ તમામ લોકો ફસાયા હતા. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરાતા ફાયરની 5 જેટલી ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી હતી અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું.
ફાયર બ્રિગેડના મેઇન કંટ્રોલ રૂમ પર કોલ મળતા નજીકના fire station, Aslali fire station, Prahladnagar fire station, Thaltej fire સ્ટેશનની ઇમરજન્સી રેસ્ક્યુ ઓપરેશન ટીમ છે. રિવર રેસ્ક્યુમાં જે ખાસ ટ્રેન્ડ સ્ટાફ છે એ લોકો 3 ટીમો બનાવીને ફાઇનલ સર્વેલન્સ ચાલુ છે. 80%નું રેસ્ક્યુ ઓપરેશન કમ્પ્લીટ છે. નજીકના ફાયર સ્ટેશન દ્વારા ફર્સ્ટ ઓફ સર્વેલન્સ કરવામાં આવેલું છે કે રિવરની સાથે અમુક બાવળિયા છે, બાવળિયા ચેલેન્જીસ હતા અને રેસ્ક્યુ ઓપરેશન 80% લોકોનું કમ્પ્લીટ છે. હજી પણ ફાઇનલ સર્વેલન્સ ચાલુ.